દમણ બસ ડેપોની નજીક બનાવવામાં આવેલો ફાઉન્ટન સારસંભાળના અભાવે ગંદકીનું ઘર બન્યો છે. એક સમયે દમણમાં પ્રવેશતા સહેલાણીઓને આકર્ષવા માટે શહેરની વચ્ચોવચ્ચ લાખોના ખર્ચે બનાવવામાં આવેલો આ ફાઉન્ટન હવે મચ્છરોના ઉપદ્રવનું કેન્દ્ર બન્યો છે. યોગ્ય મેન્ટેનન્સના અભાવે આમ પણ આ ફાઉન્ટન ઘણા મહિનાઓથી બંધ હાલતમાં હતો. એમાં ચોમાસામાં વરસાદી પાણી ફાઉન્ટનમાં ભરાયા બાદ પણ યોગ્ય રીતે સમયસર સફાઈ હાથ ધરવામાં ન આવતા હવે આ ફાઉન્ટન મચ્છરોથી ખદબદી રહ્યો છે. દમણની સુંદરતામાં વધારો કરવા બનાવવામાં આવેલો આ ફાઉન્ટન હવે દમણની કુરૂપતાના દર્શન કરાવી રહ્યો છે. તેના મેન્ટેનન્સ બાબતે પાલિકાના સદંતર ઉદાસીન વલણને કારણે લાખો રૂપિયા પાણીમાં ગયા હોય એવી લાગણી દમણવાસીઓમાં વર્તાઈ રહી છે. ત્યારે મચ્છરોનું ઘર બનેલો આ ફાઉન્ટન આવનારા સમયમાં પાણીજન્ય બીમારીઓનું કારણ બને તે પહેલાં તેની યોગ્ય સફાઈ હાથ ધરીને તેને ફરીથી ચાલુ કરવામાં આવે તેમજ સમયાંતરે તેનું મેન્ટેનન્સ પણ હાથ ધરવામાં આવે તેવી માંગ સ્થાનિક લોકોમાં ઉઠી રહી છે. દમણમાં એક કારને બચાવવા જતાં દાણા ભરેલું હાઈવા ટ્રક રસ્તા પર પલટ્યું. સંઘ પ્રદેશ દમણમાં ગતરોજ મળસ્કેના સુમારે એક Hyva truck number D D zero one M nine zero four સેવનનો driver Altaf ભીમપોરની એક કંપનીમાંથી પ્લાસ્ટિકના દાણા ભરીને ભેંસલોર ચાર રસ્તા તરફ આવી રહ્યો હતો, ત્યારે પોલીકેબ સર્કલ પાસે નવા બની રહેલા રસ્તા પર એક કાર આગળ જઈ રહી હતી. તેને બચાવવા જતાં ટ્રકના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ટ્રક રસ્તાની બાજુના કિનારે પલટી જતા અકસ્માત સર્જાવા પામ્યો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ પણ જાનહાનિ કે કોઈ નુકસાન પહોંચવા પામ્યું ન હતું. જોકે ગઈકાલે મળસ્કે પલટી મારી ગયેલ ટ્રકને ચોવીસ કલાક સુધી જે તે કંપની સંચાલકો અથવા ટ્રક માલિક દ્વારા ત્યાંથી હટાવવાની કોઈ જ કામગીરી હાથ ધરવામાં ન આવતા ટ્રક આજે બપોર સુધી પલટેલી અવસ્થામાં ત્યાં જ પડી રહી હતી. બપોર બાદ ટ્રકને ક્રેનની મદદથી સીધી કરીને સર્વિસ માટે લઈ જવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
मैं इस कंपनी के लिए गाड़ी चलाता हूँ, जगदीश गुड्स कैरियर कंपनी की गाड़ी है जी। और दो किलोमीटर पीछे सर्कल है, उस सर्कल से आगे ये रोड है भाई, ये दिखा नहीं मेरे को। अब मेरे आगे एक कार आ गई थी, उसकी वजह से मैंने जाना था यहाँ कट है, ये रोड ऊंचा कर रखा है, कोई लाइट लूट कुछ नहीं लग रही है यहाँ पर। जैसे एकदम से गाड़ी ड्राइवर साइड साइड वाला रोड नीचा था, जैसे एकदम से गाड़ी घुमाई तो उस पर गाड़ी गिर गई। कोई ना कोई पेड़ पौधे लग रहे जी, ना कोई लाइट वाइट लग रही। आगे से रोड।
बंद था और सामने से कार आई थी रॉन्ग साइड, तो उसने गाड़ी गिरवाई। नहीं कोई लाइट वाइट।
ઉમરગામ સ્ટેશન વિસ્તારની દુકાનોમાં આગ લાગવાની ઘટના. ઉમરગામ સ્ટેશન વિસ્તારની ત્રણ દુકાનોમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. જાણ થતાં ઉમરગામ નગરપાલિકા અને નોટિફાઈડ વિસ્તારના ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને ફાયર ફાઇટરો દ્વારા પાણીનો મારો ચલાવાતા આગને કાબૂમાં લેવામાં આવી હતી. જોકે ત્રણ દુકાનોમાં આગના કારણે ભારે નુકસાન થયું છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગને અંકુશમાં લેવા માટે ફાયર ફાઇટરોને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. આગ લાગવાના કારણો અંગે હાલે તો તપાસ હાથ ધરવામાં આવી છે. ભગવાન શ્રીકૃષ્ણના જન્મોત્સવને લઈ જન્માષ્ટમી પર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સોમવારના રોજ નાની દમણ મસાલ ચોક સ્થિત મઢુલીવાડી શ્રી રાજરાજેશ્વરી મેલડી માતાજીના મંદિર ત્રિશક્તિધામ ખાતે પણ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન પર્વ નિમિત્તે મટકી ફોડ કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓથી લઈને મોટેરાઓ સુધી દરેકે ઉત્સાહભેર ભાગ લઈ રાસ ગરબા સાથે હર્ષભેર દેવકીનંદનના જન્મદિવસના વધામણા કર્યા હતા. જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકીના નાદ સાથે કૃષ્ણ જન્મ મહોત્સવને રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. જન્માષ્ટમી પર્વને લઈ સૌપ્રથમ હરિનામ કીર્તન, તુલસી અર્પણ, સત્સંગ, જન્મોત્સવ, આરતી બાદ શ્રી કૃષ્ણ ભગવાનને છપ્પન ભોગનો પ્રસાદ ચડાવવામાં આવ્યો હતો. આમ ખૂબ જ ઉત્સાહભેર જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ઓઝર ગામે કોટેશ્વર મહાદેવ મંદિરે જન્માષ્ટમી પર્વની ઉજવણી દહીંહાંડીનો કાર્યક્રમ યોજાયો. ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે આપી વિશેષ હાજરી. ઠેર ઠેર ભગવાન કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સોમવારના રોજ ઓઝર ખાડી ફળિયા નજીકમાં આવેલા કોટેશ્વર મહાદેવ મંદિરે જન્માષ્ટમી મહોત્સવ ખૂબ ઉત્સાહપૂર્ણ અને ધાર્મિક વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. જ્યાં રવિવારના રોજ વહેલી સવારથી અખંડ ભજન કીર્તન સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સોમવારના રોજ દસ વાગ્યે પરિપૂર્ણ થયું હતું. આ દરમિયાન ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ મંદિરના દર્શનાર્થે પહોંચ્યા હતા, જેમનું સ્થાનિક લોકોએ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. તેમણે પણ ભગવાન કોટેશ્વર મહાદેવ તેમજ ભગવાન કૃષ્ણના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સોમવારના રોજ દસ વાગ્યા બાદ મહાપ્રસાદ તેમજ દહીંહાંડીનો કાર્યક્રમનું આયોજન પણ થયું હતું. સાથે જ ડીજેના તાલ સાથે એક નગરયાત્રા નીકળી હતી, જે નજીકમાં આવેલ નદી સુધી પહોંચી હતી, જ્યાં ભગવાનને સ્નાન કરાવ્યા બાદ આ યાત્રા પૂર્ણ થઈ હતી. ડીજેના તાલે નીકળેલી આ નગરયાત્રામાં સેંકડોની સંખ્યામાં યુવાધન સંગીતના તાલે ઝૂમતા જોવા મળ્યા હતા.
ગામના સરપંચ જ્યોતિબેન, ચંપકભાઈ, આ પૂજારી બાબુભાઈ, ધીરુભાઈ અને ગામના બધા જ લોકોએ આજે આ જન્માષ્ટમીની ઉજવણીમાં ભાગ લીધો અને મને પણ આ જન્માષ્ટમીમાં આમંત્રણ આપેલું, એટલે આ જન્માષ્ટમીમાં મને પણ દર વર્ષે અહીં આવવાનું એક સદભાગ્ય પ્રાપ્ત થાય છે. અને આ જન્માષ્ટમી આખા દેશમાં દરેક હિન્દુ લોકો દરેક મંદિરોમાં અને દરેક ફળિયા ફળિયે આની ઉજવણી કરતા હોય છે અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા માટે એ લોકો ચોવીસ કલાકનું આ ધૂન અને એની આખી જે ભક્તિ છે એમાં બધા જ રંગાઈને આજે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવે છે. દરેકના જીવનમાં સુખ શાંતિ આવે અને દરેક રીતે દરેક લોકોને ખૂબ પ્રગતિ સાંપડે એ માટે ભગવાન શ્રી કૃષ્ણના આજે એમને સૌને આશીર્વાદ પ્રાપ્ત થયા છે. અને આજના જન્માષ્ટમી પર્વ નિમિત્તે તમામ મારા દેશવાસીઓને અને દરેક આપણા જે ભાવિક ભક્તજનોને મારા તરફથી જન્માષ્ટમીની હાર્દિક શુભકામના પાઠવું છું.
ભિલાડ સરકારી વિજ્ઞાન કોલેજમાં ઉદ્યોગ સાહસિકતા ઉપર યોજાયો વિશિષ્ટ કાર્યક્રમ. ભિલાડ સરકારી વિજ્ઞાન કોલેજમાં એસી અને એસએસઆઈપીના સંયુક્ત ઉપક્રમે ઉદ્યોગ સાહસિકતા વિષયક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ઉદ્યોગ સાહસિકતા પ્રત્યેની રુચિ વધારવી અને સાહસિક પ્રવૃત્તિઓ માટે જરૂરી ફંડિંગની જરૂરિયાતોને ગુજરાત સરકારની યોજનાઓ દ્વારા કેવી રીતે પૂર્ણ કરી શકાય તે અંગે માર્ગદર્શન આપવાનું હતું. કાર્યક્રમ દરમિયાન ઉદ્યોગ સાહસિકતા વિષય ઉપર વિશેષ વક્તવ્ય ડોક્ટર હાર્દિક ખાચરે આપ્યું હતું, જ્યારે એસએસઆઈપી અંગેની માહિતી અને માર્ગદર્શન ડોક્ટર ફાલ્ગુની શેઠે પ્રસ્તુત કરી હતી. અતિથિ વિશેષ તરીકે હાજર રહેલા જિગ્નેશ હળપતિએ વિદ્યાર્થીઓને ઉદ્યોગ સાહસિકતામાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં કોલેજના પ્રથમ, દ્વિતીય અને તૃતીય વર્ષના ઉપરાંત ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને સ્ટાફના સભ્યોની વિશાળ સંખ્યાએ હાજરી આપી હતી.
આજ રોજ ગવર્મેન્ટ સાયન્સ કોલેજ ભિલાડમાં સ્ટુડન્ટ એન્ટરપ્રેન્યોરશીપ અને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીના સંયુક્ત ઉપક્રમે એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને એન્ટરપ્રેન્યોરશીપ માટે ગુજરાત સરકાર દ્વારા જરૂરી ફંડ પૂરું પાડી શકાય તે હતો. આ પ્રોગ્રામમાં સ્ટુડન્ટ એન્ટરપ્રેન્યોરશીપનું સેશન ડોક્ટર હરદીપ ખાચર દ્વારા અને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીનું સેશન ડોક્ટર ફાલ્ગુની શેઠ દ્વારા કન્ડક્ટ કરવામાં આવ્યું હતું. તેમજ અતિથિ વિશેષ મિસ્ટર જિગ્નેશ હલપતિ દ્વારા વિદ્યાર્થીઓને એન્ટરપ્રેન્યોરશીપ માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામમાં કોલેજના તમામ વિદ્યાર્થી મિત્રો ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો તેમજ સમસ્ત સ્ટાફગણ હાજર રહ્યા હતા.